12 જ્યોતિર્લિંગ છે ને એને સતીના દેહને બળી ગયો હતો, સતીનો દેહ બળી ગયો છે. દર્શિને શ્રી સદુર્મિ વિજય ક્ષમાય ઓમ અવતરણે શ્રી સ્વામિનારાયણાય.
બધા હરિભક્તોને ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. રવિવારના gurupurnima દિવસ છે.
પ્રદક્ષિણા કરવા મળે નહીં, પણ આજનો આવો અમૂલ્ય લાવો છે પ્રદક્ષિણા કરવાનો.
હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. અને આજે છે ખાસ દિવસ બધા લોકોનો, gurupurnima છે, તો બધાને હેપી gurupurnima. અને રાતના વાગ્યા છે 8 અને આજે અમારા ગામના સ્વામિનારાયણ મંદિરમાં પૂજાનું આયોજન કરેલું છે ગુરુપૂર્ણિમાના દિવસે. તો આજે આપણે પૂજન રાખેલું છે, તો આપણે પૂજનમાં જાશું મંદિરમાં. કે આજે રવિવાર પણ છે, તો સત્સંગ મંડળનું આયોજન કરેલું હોય દર રવિવારના. તો સત્સંગ મંડળ કેવી રીતે થાય છે અમારા મંદિરમાં એ બતાવીશ. અને સાથે આ પૂજાનું આયોજન કરેલું છે ગુરુપૂર્ણિમાના દિવસે, તો કેવી રીતે પૂજન કરવાનું છે મંદિરમાં એ તમને બતાડીશ. અને જો તમે આખો વિડીયો જોજો તો તમને ખૂબ જ મજા આવશે અને તમને પણ ખબર પડશે કે કેવી રીતે અમારા મંદિરમાં ગુરુપૂર્ણિમાના દિવસે પૂજન કરાવવામાં આવ્યું અને કેવું સત્સંગ મંડળ છે અમારા ગામનું.
આ પ્રજાપતિ છું, પણ મારો એને મારો ઉપરિયા શિવજી છે, એનું મેં અપમાન કર્યું, એને મેં જે ન કરવાના કાર્યો કર્યા એનું મને પરિણામ મળ્યું છે. પછી દક્ષ પ્રજાપતિ છે એને આ શિવજીની પાસેથી માફી માંગી છે અને શિવજીને કહ્યું છે કે આજ દિવસ પછી કોઈ દિવસ તમારો ભાગ કાઢીશ નહીં અને કોઈને કાઢવા દઈશ નહીં, અને ભાગ નહીં રાખે ને તો એને મહાપાપનું દૂષણ ભોગવવું પડશે. આવી રીતે શિવજી અને સતીની કથા છે. અને આપણે જોઈએ જે છીએ, તમને બધાને ખબર હશે કે 12 જ્યોતિર્લિંગ છે. એ 12 જ્યોતિર્લિંગ છે એ શેના છે એ તમને ખ્યાલ હે? ખબર હે ને કે કહી દઉં? હા જી, 12 જ્યોતિર્લિંગ છે ને એને સતીના દેહને બળી ગયો હતો, સતીનો દેહ બળી ગયો છે, પણ શિવજી એને ઉપાડીને જતા હતા એટલે એના અંગના 12 ભાગ થયા છે. એના અંગના 12 અસ્થિ કહીને આપે, જેને હાડકું કહીએ, જે પધરાવવામાં આવે, એ અસ્થિને લઈને શિવજી ઉમાં પધરાવા જતા હતા ને ત્યાં રસ્તામાં એને દુઃખ હતું કે મારા એને પોતાના પત્નીનું તો દુઃખ હોય જ સ્વાભાવિક રીતે. અતિશય દુઃખના કારણે કરીને એને ખબર નથી પડી કે અંગો, સતીના અંગો પડી ગયા છે રસ્તામાં. રસ્તામાં જ્યાં જ્યાંથી પસાર થયા ને ત્યાં 12 અંગો પડી ગયેલા. એ 12 અંગોને 12 જ્યોતિર્લિંગ કહેવામાં આવે એ છે. આ સતીના અંગો થકી જ ત્યાં કને 12 જ્યોતિર્લિંગ એટલે 12 શિવલિંગ ઉત્પન્ન થયેલા છે. આટલા સુધી આપણી આજની સભાની વાત હતી. આજનો આપણે ગુરુ પૂજન કરવાનું હોવાથી બધાએ તમે તમારી સ્થિતિને ધારણ કરી લેજો. આસન ઉપર બેસી અને સરસ રીતે ભગવાન આપણા સર્વના ગુરુ છે એવા ગુરુ ભાવથી આપણને જનમંગલ નામાવલી થકી ગુરુનું પૂજન કરવાનું છે. જો કંકુ ચોખા લાવ્યા હોય તો ચોખા અને તુલસી પત્ર લાવ્યા હોય તો તુલસી પત્ર દ્વારા આપણે ભગવાનનું પૂજન કરશું. માટે કોઈ ભૂલાય નહીં. આમ બધાએ સાથે મળી અને ભગવાનનું પૂજન કરશું. આપણે કે અમારી પૂજામાં આપ પધારો એ માટે આપણે ભગવાનનું પહેલું આહ્વાન કરશું. આપણી પૂજામાં ભગવાન પધારે. વાણી મંગલ રૂપિણી ચ હસિતમ યસ્યાસ્તિ વૈ મંગલમ નેત્રે મંગલદે ચ દુર્વિલસિતમ નૃણામ પરમ મંગલમ વક્ત્રમ મંગલકૂચપાદચલિતમ યસ્યાખિલમ મંગલમ સોયં મંગલમૂર્તિરાસુ જગતો નિત્યં ક્રિયાન મંગલમ નિત્યં ક્રિયાન મંગલમ. કસ્તુરી તિલકં લલાટપટલે વક્ષસ્થલે કૌસ્તુભં નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુકરે કંકણં સર્વાંગે હરિચંદनं સુલલિतं કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ ગોપાલ ચૂડામણિ. હવે બધા ધ્યાન સ્થિતિ ભગવાનમાં હોવી જોઈએ હો. બે હાથ જોડીને ભગવાનને આહ્વાન કરવાનું છે. આંખ બંધ કરીને કોઈને આડું નથી જોવાનું. આ બધી ક્રિયાને સંપૂર્ણ રીતે મૂકી દો હવે અને માત્ર ને માત્ર ભગવાનમાં ધ્યાન. બિરાજો શુભ શાંતયા હૃદયમાં કલ્યાણકારી હરિ છોજી અક્ષરધામનાય અધિપતિ પ્રત્યક્ષ સર્વોપરી સર્વે અક્ષર મુક્તને હૃદયમાં સ્નેહ કરીને સ્મરુ જાવો પર તે દુઃખ જાવો પરુ. આગચ્છ ભગવાન દેવ સ્વસ્થાનંદ પરમેશ્વર અહં પૂજા કરિષ્યામિ સદા તવ સન્મુખો ભવ. આપણે સર્વે ભગવાનને વંદન કરી આશું.
આપણા સર્વના શ્રેષ્ઠ એવા ગુરુ ભગવાન શ્રી સ્વામિનારાયણને બે હાથ જોડી અને ગુરુ ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે બધાએ ડાબા હાથમાં ચોખા અથવા તુલસી પત્ર લઈ લે. માત્ર બે જ ચોખા, એનાથી વધારે નહીં, માત્ર બે જ ચોખા ભગવાનને અર્પણ કરવાના છે. આનો બહુ જ મહા મોટો મહિમા છે. વધારે ચોખા ન લેવાનું કારણ શું છે એનું પણ બહુ જ વિસ્તારથી સત્સંગી જીવનમાં વાત કરેલી છે. સમય મળશે, ક્યારેક સમય આવશે ત્યારે આપણે એની વાત કરશું. અત્યારે માત્ર બે આંગળી અંગૂઠા વડે બે જ ચોખાથી આપણે ભગવાનનું પૂજનનું છે. અને જે તુલસી પત્રથી પૂજન કરતું હોય એ એક એક તુલસી પત્ર ભગવાનને અર્પણ કરવાનું છે. અને હું જ્યારે અહીંયાથી મૂળ મંત્રનો ઉચ્ચાર કરું, નારાયણાય ઓમ અવતારને શ્રી સ્વામિનારાયણાય ઓમ અવતારને શ્રી સ્વામિનારાયણાય ઓમ શ્રી નરનારાયણાય ઓમ શ્રી પ્રભવે ઓમ શ્રી ભક્તિ ધર્માત્મજાય ઓમ શ્રી અજન્મને ઓમ શ્રી કૃષ્ણાય ઓમ શ્રી નારાયણાય ઓમ શ્રી હરયે ઓમ શ્રી હરિકૃષ્ણાય ઓમ શ્રી ઘનશ્યામાય ઓમ શ્રી ધાર્મિકાય ઓમ શ્રી ભક્તિનંદનાય ઓમ શ્રી રાધા કૃષ્ણ દેવતાય ઓમ શ્રી મરુત્સુત પ્રિયાય ઓમ શ્રી કાલી ભૈરવાદ્યાધિભીષણાય ઓમ શ્રી જીતેન્દ્રિયાય ઓમ શ્રી જીતારાય ઓમ શ્રી તીવ્ર વૈરાગ્યાય ઓમ શ્રી આસ્તિકાય ઓમ શ્રી યોગેશ્વરાય ઓમ શ્રી યોગ કલા પ્રવૃત્તયે ઓમ શ્રી અતિધૈર્યવતે ઓમ શ્રી જ્ઞાનિને ઓમ શ્રી પરમહંસાય ઓમ શ્રી તીર્થકૃતે ઓમ શ્રી તીર્થિકાર્ચિતાય ઓમ શ્રી ક્ષમાનિધયે ઓમ શ્રી સદોનિંદ્રાય ઓમ શ્રી ધ્યાનનિષ્ઠાય ઓમ શ્રી સ્વતંત્રાય ઓમ શ્રી બ્રહ્મ વિદ્યા પ્રવર્તકાય ઓમ શ્રી પાષંડ છેદન પટવે ઓમ શ્રી સ્વસ્વરૂપાચલ સ્થિતયે ઓમ શ્રી પ્રશાંત મૂર્તયે ઓમ શ્રી નિર્દોષાય ઓમ શ્રી અસુર ગુરુવાદિ ઓમ શ્રી મહાવ્રતાય ઓમ શ્રી સાધુશીલાય ઓમ શ્રી સાધુ વિપ્રપૂજકાય ઓમ શ્રી અહિંસા યજ્ઞ પ્રસ્તોત્રે ઓમ શ્રી સાકાર બ્રહ્મ વર્ણનાય ઓમ શ્રી કાલદોષ નિવારકાય ઓમ શ્રી સત્ય સમાધિ સ્થિતિકારકાય ઓમ શ્રી કૃષ્ણાચ સ્થાપન કરાય ઓમ શ્રી કૌલ દિશે ઓમ શ્રી કલિતારકાય ઓમ શ્રી પ્રકાશ રૂપાય ઓમ શ્રી નિર્દંભાય ઓમ શ્રી સર્વજીવિતાવહાય ઓમ શ્રી ભક્તિ સંપોષકાય ઓમ શ્રી બ્રહ્મધામ દર્શકાય ઓમ શ્રી અપરાજિતાય ઓમ શ્રી આત્મગ્રામ સત્કીર્તય ઓમ શ્રી નિષ્પૃહાય ઓમ શ્રી સત્ય પ્રતિજ્ઞાય ઓમ શ્રી ભક્તવત્સલા દીર્ઘદર્શિને ઓમ શ્રી ષડુર્મી વિજયક્ષમાય ઓમ શ્રી નિરકૃતયે ઓમ શ્રી અદ્રોહાય ઓમ શ્રી રુજવે ઓમ શ્રી સર્વોપકારકાય ઓમ શ્રી નિયામકાય ઓમ શ્રી ઉપસંસ્થિતયે ઓમ શ્રી વિનયવતે ઓમ શ્રી ગુરવે ઓમ શ્રી આત્મદાય ઓમ શ્રી અખંડિતાર્ષ મર્યાદાય ઓમ શ્રી વ્યાસ સિદ્ધાંત બોધકાય ઓમ શ્રી મનોનિગ્રહયુક્તિજ્ઞાય ઓમ શ્રી યમદૂત વિમોચકાય ઓમ શ્રી પૂર્ણકામાય ઓમ શ્રી સત્યવાદિને ઓમ શ્રી ગુણગ્રાહિણે ઓમ શ્રી ગતસ્મ્યાય ઓમ શ્રી સદાચાર પ્રિયતરાય ઓમ શ્રી પૂર્ણ શ્રવણ કીર્તનાય ઓમ શ્રી સર્વમંગલ સદરૂપ નાના ગુણ વિચેતરણે શ્રી સ્વામિનારાયણાય ઓમ અવતરણે શ્રી સ્વામિનારાયણાય ઓમ અવતરણે શ્રી સ્વામિનારાયણાય. સહજાનંદ સ્વામી મહારાજની જય. બે હાથ જોડી આપણે ભગવાનની સ્તુતિ કરવાની છે. ભવ સંભવ ભીતિ ભેદ આપણે ગાન કરવાનું છે અને ભગવાનને રાજી કરવાના છે. તમને ખ્યાલ હોય તો દીનાનાથ ભટ્ટ કરીને ભગત થઈ ગયા. એમણે જ્યારે ભગવાનનો દ્રોહ કરેલો, અપરાધ કરેલો, અને પછી એને જ્ઞાન થયું કે ભગવાન તો સર્વોપરી સર્વ પુરુષોત્તમ નારાયણ છે, એનું અપમાન કર્યું એ મારા માટે બહુ જ ગુનો છે. એટલે એણે ભગવાનની પાસે પ્રાર્થના, ભગવાને કીધું તમારા પાપનું પ્રાયશ્ચિત જ આ પશ્ચાતાપ છે, તમે પસ્તાવો થયો એ જ ભગવાનનો પ્રાયશ્ચિત છે. માટે બે હાથ જોડી અને એણે વંદન કરી અને પોતે જે વેદના અષ્ટક અને વેદ ભણેલા હતા એને વેદ થકી એ ભગવાનને સ્તુતિ કરી છે. એ સ્તુતિનો આપણે પાઠ કરવાનો છે. બે હાથ જોડી જેને આવડતું હોય એ ગાજો. સહજાનંદ ગુરું ભજે સદા કરુણામય ચારુલોચનમ શરણાયાત જનાર્તિમોચનમ પતિતોતરણ જાનંદ ગુરું ભજે સદા વિધિ શંભુમુખેર નિગ્રહમ ભવપાથોધિપરિભ્રમાકુલમ અપિદાર મનોનરપ્રભમ સજાનંદ ગુરું ભજે સદા નિજ પાદ ભવ જીવ ગોચરમ ઇતિ આકુરુતે કૃતસ્વમ સજાનંદ ગુરું ભજે સદા બહિરીક્ષણ લોકમાનુષમ નિજ તત્તાત્મકદર્શિનાં હરિ ભજનીય પદં જગદ્ગુરુ સજાનંદ ગુરું ભજે સદા શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમાપ્યતુલમ હિ મન્યતે સજાનંદ ગુરું ભજે સદા ભવવારિધિ મોક્ષ સાધનમ ગુરુરાજ પ્રગટ સ્વસંગમમ ચ સજાનંદ ગુરું ભજે સદા ભગવન કૃપયા ત્વયા કૃતમ જનતાયામુપકારમેદશમ શતમેતવ ત્રિકાતૃમાત્રક કુરુતે દિન જનસ્તતંજલિમ કુરુતે દિન જનસ્તતંજલિમ ભવશંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપક્રિયાફલમ સજાનંદ ગુરું ભજે સદા સહજાનંદ ગુરું.
બધા હરિભક્તોને ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. રવિવારના gurupurnima દિવસ છે, તો એવો પવિત્ર પર્વ કહેવાય, જેણે કરીને ગુરુ એટલે ભગવાન અને ગુરુ એટલે સંત અને ગુરુ એટલે માતા પિતા, એને પગે લાગવાનો અને આશીર્વાદ લેવાનો દિવસ છે.
કારણ કે ભગવાનની કૃપાથી આવો આપણે સત્સંગ મળ્યો છે. આ જીવાત્મા, અધ્યાત્મ, અધિદૈવ ત્રણ તાપમાં બળતા હતા. ભગવાનની કૃપાથી ભગવાને આપણે બચાવ્યા છે, એ તાપથી રહિત કર્યા છે અને સુખિયા કર્યા છે. એટલે તે દિવસે ખાસ ભગવાનને જન્મગત તંત્રના 108 પાઠથી ભગવાનનું પૂજન કરવું જોઈએ અને પૂજન કરજો, જેણે કરીને આપણે અંધકારમાંથી પ્રકાશમાં લઈ આવે છે. આપણા હૃદયમાં રહેલો અંધકાર, જે માયાના તમ, તે થકી ભગવાન આપણું રક્ષણ કરે છે, એનાથી ઉદ્ધાર કરીને હૃદયમાં પ્રકાશ કરે છે. એવા પુરુષોત્તમ ભગવાનનું તે દિવસે પૂજન. ત્યારબાદ જે સંતની કૃપા થકી આપણે આવો સત્સંગનો યોગ મળ્યો છે, નિત્ય આપણે ભગવાનને સમીપે જઈને ભગવાનનું ભજન કરીએ છીએ. જે આટલા આપણે સુખિયા થયા છીએ, ગુરુરૂપ જે સંત, એની કૃપા થકી આપણે આટલા સુખિયા થયા, તો એ દિવસે પણ સંતનું એક પૂજન કરવું જોઈએ. અને ત્યારબાદ જે માતા પિતાએ આપણે જન્મ આપ્યો છે, આવો સત્સંગનો યોગ અપાયો છે, આપણે ભણી ગણીને આટલા મોટા પણ કર્યા છે, એટલે તે દિવસે પણ સવારના પહોરમાં જેમ ભગવાનને પૂજન કરી અને પગે લાગી, પછી સંતને પગે લાગી, ત્યારબાદ માતા પિતાને પણ પગે લાગજો અને લાગવું જોઈએ. શાસ્ત્રોનું મત છે, કારણ કે માતા પિતા એક ગુરુ છે. એના આશીર્વાદથી ગમે તેમ આવતા દુઃખો પણ દૂર થઈ જાય છે. સાથે સાથે મારો પણ એક અનુરોધ છે કે દરરોજ સવારે ભગવાનનું પૂજન કરી અને ત્યારબાદ દરરોજ સવારના પહોરમાં પણ માતા પિતાને પગે લાગવું જોઈએ. એમાં ઘણા બધા ફાયદાઓ છે, કારણ કે માતા પિતા નિત્ય દરરોજ ભગવાનનું સ્મરણ કરતા હોય, એનું મન ચિત્ત વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં હોય. અને ક્યારેક આપણે દરરોજ પગે લાગી અને ક્યારેક માતા પિતા એમ કહે કે મારા તારો પર આશીર્વાદ છે, તો એ સમયે માતા પિતાનું મન ચિત્ત ભગવાનના સ્વરૂપમાં હોય અને જ્યારે આપણે આશીર્વાદ આપે ત્યારે ભગવાન એના હૃદયમાં રહીને બોલે છે. એ સમયમાં જે માતા પિતાના આશીર્વાદ છે એ જીવનમાં આવતા કષ્ટો, દુઃખો એ દૂર થઈ જાય છે. એવા ઘણા ઇતિહાસો છે. એટલે તમે બધા ભક્તો, નરનાદેવ યુવક મંડળના ભક્તો અને બાળકો, એ આ દિવસે gurupurnima દિવસે, રવિવારના દિવસે બધા ભક્તો, મિત્રો માતા પિતાને પગે ખાસ લાગજો, અમારો ખાસ અનુરોધ છે. અને 2080ની સાલ છે એટલે એવો નિયમ રાખજો કે આ gurupurnima દિવસથી ત્યાર પછી દરરોજ સવારના પહોરમાં ભગવાનની પૂજા કરી માતા પિતાને પગે લાગીને દર્શન કરીને ત્યાર પછી નાસ્તો કરીશ એવું ભક્તો તમે નિયમ લેજો, કારણ કે એ બહુ મોટો ઉપકાર છે. એમાં તમને ઘણા બધા ફાયદાઓ થશે. જીવનમાં આવતા કષ્ટો દુઃખો બધા દૂર થઈ જશે. એટલે ભગવાન પાસે પ્રાર્થના કરું કે તમારા બધા મનોરથ ભગવાન શ્રી નરનારાયણ દેવ અને આદિ આપણા મહાન જે અક્ષરજીવનદાસ સ્વામીએ જે કચ્છને સત્સંગ સુખ્યો કર્યો છે, દેશ વિદેશ મૂક્યો છે, એ તમામ હરિભક્તોને શ્રી નરનારાયણ દેવ સ્વામિનારાયણ ભગવાન બધા સુખિયા રાખે છે, વિશેષ સુખિયા રાખે અને અંધકારમાંથી દૂર કરીને.
આપણે મંદિરમાંથી રાત્રે આવી ગયા છીએ ઘરે. અને તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તે સૌથી પહેલાં તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે અને અમારા વિડીયાને લાઈક પણ કરે. એક સરસ મજાનું લાઈક કરી દેજો.